નમસ્કાર મિત્રો, માનવતા અને રાષ્ટ્રીયતા સેવા સાથે સંકળાયેલા એવા SatyaSena Samachar અને સત્વરા સેના એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા આપના મત વિસ્તારમાં આપના જ મતથી જીતાયેલા સરપંચથી કરી અને પ્રધાનમંત્રી સુધી અથવા નગરપાલિકાના સભ્યથી કરી અને નગરપાલિકાના પ્રમુખ સુધી અને ધારાસભ્યશ્રી, શાસન સભ્યશ્રી, બરાબર, આ તમામ આપણા મતથી જીતે છે અને વિરોધ પક્ષના નેતાઓ પણ આપના મતથી જ વિરોધ પક્ષના નેતા બને છે. બરાબર મિત્રો, હવે વાંચો, ગુજરાતમાં વિરોધ પક્ષ અને મીડિયા કમજોર છે ત્યારે શ્રેષ્ઠ નાગરિકો એ એરિયા વિસ્તાર ધારાસભ્યશ્રી, શાસન સભ્યશ્રી, મંત્રીશ્રી વગેરે નાગરિકોના મત વોટથી ચૂંટાયેલા સત્તાધીશો નેતાઓને પ્રશ્ન પૂછીને જવાબદેહી તય કરવી પડશે. જવાબદેહી મતલબ પ્રશ્ન મતલબ શિક્ષણ, આરોગ્ય, રોજગાર, ન્યાય, કાનૂન વ્યવસ્થા વગેરે જીવનના પ્રાથમિક મુદ્દા વિશે ચર્ચા કરવી જોશે. આમ જનતાને મારી નમ્ર વિનંતી પહોંચે, આપનો આ મેસેજ દરેક નાગરિકો ભાઈ બહેનો માટે છે, ન કોઈ હિન્દુ ન કોઈ મુસલમાન. દેશના જાગૃત નાગરિક વતી અમો આ પ્રશ્ન પહોંચાડજો અને દરેક વાંચજો અને સમજજો અને શેર કરજો.